નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે khedut ખાતેદારના કેટલાક અધિકારો. તો દર્શક મિત્રો, જ્યારે કોઈપણ વ્યક્તિ ખેતીની જમીન ધારણ કરે છે તે વ્યક્તિને khedut ખાતેદાર કહેવાય છે. દર્શક મિત્રો, જમીન અંગેના જે કાયદાઓ છે તેની અંદર અઢારસો ને પાસઠથી લઈને અઢારસો ને નેવ્યાસી સુધીમાં જે khedut ખાતેદાર હોય છે તેને ગણોતિયા તરીકેની વ્યાખ્યા આપવામાં આવી હતી. તો દર્શક મિત્રો, તે સમયે એવું હતું કે જે વ્યક્તિનું સરકારી દફતરે એટલે કે સરકારી ચોપડે નામ ધારણ કરેલ હોય તે જ વ્યક્તિને khedut ખાતેદાર ગણાતા હતા. પરંતુ તેની અંદર એવું હતું કે સરકારી દફતરે નામ કોઈ બીજી વ્યક્તિનું હોય અને ખરેખરની અંદર ખેતીની જમીનની અંદર જે કબજો હોય તે કોઈ અન્ય વ્યક્તિનો હોય. એટલે આ બધી જે મુશ્કેલીઓ ઊભી થઈ તેના અનુસંધાને ઓગણીસો ને તેરની અંદર દર્શક મિત્રો, જે વ્યક્તિ કબજો ધારણ કરેલ હોય ખેતીની જમીન તે જ વ્યક્તિનું નામ સરકારી દફતરે હોવું જોઈએ તેવો નિર્ણય લેવામાં આવ્યો. અને ઓગણીસો ને તેરથી દર્શક મિત્રો આજ સુધી જે પણ તમારી જે સાત બારની નકલ છે એનું એક પ્રમાણ છે કે જે વ્યક્તિ કબજો ધારણ કરે છે તે જ વ્યક્તિ એ માલિક હોય છે જે તે ખેતીની જમીનનો. એટલે દર્શક મિત્રો, એ જે વ્યક્તિ સાત બારની અંદર નામ ધરાવે છે તે વ્યક્તિને આપણે કહીશું khedut ખાતેદાર. તો હવે આપણે જાણીએ કે khedut ખાતેદારના કેટલા હકો છે. તો સૌથી પહેલો તેમનો હક એ છે કે તેમની પોતાની જે જમીન છે તે જમીનનું જે નિયમિતપણે એમને જે મહેસૂલ ભરવાનું આવે છે, સરકાર દ્વારા વખતો વખત જો તેની અંદર વધારો ઘટાડો કરવામાં આવે છે તો તે પ્રમાણે તમારી ખેતીની જમીનનું જે તે મહેસૂલ ભરીને તમારો જે હક છે સાત બારની અંદર તમારું જે નામ છે khedut ખાતેદાર તરીકે તમારો જે અધિકાર છે તેને તમારે જાળવી રાખવો એ સૌથી પહેલો તમારો હક છે. દર્શક મિત્રો, ત્યાર પછી આવે છે સરકારશ્રીએ જો તમારી ખેતીની જમીનની અંદર એવા કોઈ વૃક્ષ ઉગ્યા છે કે જેની અંદર સરકારશ્રીનો અધિકાર હોય તે સિવાયના જેટલા પણ વૃક્ષો તમારા ખેતરની અંદર ઉગ્યા હોય એની ઉપર સંપૂર્ણપણે તમારો અધિકાર છે. દર્શક મિત્રો, સાગ, સીસમ, પછી ચંદન એવા જે પણ લાકડા છે તેની ઉપર સરકારી અધિકાર હોય છે. તેમાં khedut ખાતેદારના ખેતરમાં ઉગવા છતાં પણ khedut ખાતેદારનો એની પર હક રહેતો નથી. દર્શક મિત્રો, તમે પોતાનું નામ સાતબારની અંદર રાખવા માંગો છો કે નથી રાખવા માંગતા એનો નિર્ણય પણ તમે લઈ શકો છો. તેનો અધિકાર એ તમને છે કે મારે જે સાત બારની અંદર છે મારું નામ મારે રાખવું છે કે નથી રાખવું, મારા દીકરા દીકરીઓનું નામ રાખવું છે, એ દરેક પ્રકારનો જે પણ તમારો નિર્ણય છે એ નિર્ણય લેવાનો હક એ તમે khedut ખાતેદાર તરીકે ધરાવો છો.
તમારી ખેતીની જમીનની અંદર દર્શક મિત્રો, તમારો જે પાક છે એ પાક તમે બહુ સારી રીતે લઈ શકો તેની માટે કયું બિયારણનો તમારો ઉપયોગ કરવો જોઈએ, કયા પ્રકારની દવા તમે એની અંદર નાખી શકો છો જેથી કરીને એની અંદર જીવાત ન આવે, એ એટલે કે વધારે પડતો તમારે જે પાકની ઉપજ છે તે મેળવવા માટેનો હક એ તમારો છે. એટલે દર્શક મિત્રો, આ પણ તમારા ખેડૂત ખાતેદાર તરીકેનો હક છે કે તમારા ખેતરની અંદર તમે સારો પાક મેળવવા માટે કોઈપણ પ્રકારનું તમને યોગ્ય લાગે તેવું ખાતર પાણીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ બીજો હક છે દર્શક મિત્રો કે તમારી ખેતીની જમીનની અંદર તમે કોઈપણ પ્રકારની પરવાનગી વગર રહેવા માટે ઘર બાંધી શકો છો તમારા પોતાના કુટુંબીજન માટે અથવા તમે પોતે રહેવા માટે તમે ઘર બાંધી શકો છો, કૂવો બાંધી શકો છો. એની માટે તમારે કોઈપણ પ્રકારની કલેક્ટર સાહેબશ્રીની અથવા મામલતદાર સાહેબશ્રીની પરવાનગી લેવાની જરૂર પડતી નથી. એ તમારો એક ખેડૂત ખાતેદાર તરીકેનો હક તમને મળે છે. ત્યારબાદ દર્શક મિત્રો, જો તમારી ખેતીની જમીન હોય અને ત્યાં આગળ કોઈપણ પ્રકારનું જળાશય હોય, જેમ કે નદી, નાળું હોય, બરાબર, તો એ જે પાણી છે તેનું વધઘટ થવાથી જો તેનો ભાઠાનો વિસ્તાર વધી જાય અને એક એકર જેટલો થઈ જાય, પરંતુ એ માત્ર ને માત્ર અમુક સમયગાળા પૂરતો જ હોય, કાયમ માટે એ ભાઠાનો જે વિસ્તાર છે તે ન વધે, પરંતુ અમુક જે સિઝન છે કે ધારો કે ચોમાસા પૂરતું નદીની અંદર પાણી વધારે આવી જાય છે અને ચોમાસા પછી શિયાળા ઉનાળાની અંદર પાણી સુકાઈ જવાથી જે નદીનો જે ભાટાવાળો વિસ્તાર છે તે એની પર તમને મફત એટલે કે નિઃશુલ્કપણે કોઈપણ પ્રકારનો વેરો ભર્યા વગર ખેતી કરવાનો હક છે. દર્શક મિત્રો, ચોમાસામાં નદીનું પાણી ઉપર આવવાથી એ જે ભાટાવાળો વિસ્તાર છે એ ડૂબી જાય છે, એટલે કાયમી રૂપે તમને નથી મળતું. જો તમને કાયમી રૂપે જ મળતું હોય તો પછી તેની અંદર તમારે એ જે ભાટાનો વિસ્તાર વધે છે તેને તમારે અલગથી પછી મહેસૂલ ચૂકવવો પડે છે. પરંતુ દર્શક મિત્રો, તમે ખેડૂત ખાતેદાર છો તો ખેડૂત ખાતેદાર તરીકેનો તમારો એ અધિકાર છે કે તમારી જમીન નદી, નાળા કે કોઈ તળાવને તે કિનારા ઉપર હોય અને તમને જમીન વધારે મળે ખેડવા માટે અમુક સમય માટે, તો એ પણ તમે કરી શકો છો ને એ તમારો અધિકાર છે. દર્શક મિત્રો, તમે ખેડૂત ખાતેદાર હોવાથી એ ગામની અંદર કોઈ પણ ગૌચરની જમીન છે ત્યાં આગળ તમારે કોઈ પણ પ્રકારનો શુલ્ક એટલે કે પૈસા આપ્યા વગર તમારા ઢોરને ચરાવવાનો પણ અધિકાર છે. તમને એવું થતું હશે કે ખેડૂત ખાતેદાર છે તો ખેતીની વાત છે, તો ઢોર ચરાવવાનો તે ગામ વિસ્તારમાં આવ્યો કે જે ગૌચરની જમીન છે. પણ દર્શક મિત્રો, તમે જે ગામમાં રહો છો એ ગામની અંદર તમારી જે જમીન છે એ જમીનને તમે ધારણ કરતા છો એટલે તમે ખેડૂત છો. ખેડૂત ખાતેદાર તરીકેનો તમને સરકારશ્રીએ હક આપેલો છે કે જે ગામમાં તમે રહો છો એ ગામની જે ગૌચરની જમીન છે ત્યાં આગળ પણ તમારે મફતપણે જે પણ તમારા ઢોર છે તે તમે ચરાવી શકો છો, એ પણ અધિકાર તમને મળવાપાત્ર રહે છે. તે ઉપરાંત દર્શક મિત્રો, તમારી હયાતીની અંદર તમારા દીકરા દીકરીઓના નામ ચડાવવા, એટલે કે જે તમે વારસાઈક દ્વારા તમારા જે સાત બારનો ઉતારો છે તેની અંદર ખેતીની જમીનની અંદર તમે તમારા દીકરા દીકરીઓના નામ ચડાવવા માટે પણ તમને અધિકાર છે. દર્શક મિત્રો, આ જે બધા અધિકાર છે એ ખેડૂત ખાતેદારને મળવા પાત્ર રહે છે. તો દર્શક મિત્રો, જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.